ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહન ચલાવતા દરેક વ્યક્તિ માટે મહત્વનો દસ્તાવેજ છે. એક જ નિયમ તેના વગર વાહન ચલાવીને દંડ અને ભરવાનો વારો આવી શકે છે. જે તમારે વાહન ચલાવતા શીખી રહ્યા હોય તો તમારી પાસે લર્નિંગ લાયસન્સ હોવું જરૂરી છે. જે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે એક ટેસ્ટ આપવાનો અને જેથી આ ઘણા લર્નિંગ લાયસન્સ મેળવવા માટે ટાણે છે અથવા કે કિસ્સાઓમાં અને તેમને ઘણી વખત ચલણ અને ભરવું પડે છે. ટેસ્ટમાં આપવા માટે આરટીઓની ઓફિસ જવા માટે લાંબી લાઈન ઊભા રહેવું એ લોકો માટે મોટી સમસ્યા બની જાય છે. જે પરંતુ તે લર્નિંગ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરી શકાય છે. રાજ્યમાંથી સાત જુલાઈમાં ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવા પ્રારંભ થઈ છે, જેમાંથી તમે ઘર બેઠા અરજદારો ઓનલાઈન લર્નિંગ લાયસન્સ પરીક્ષા આપી શકશે. જે સમાપ્ત લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે. Subscribe my channel, like, share.